તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો ભાઈ ફાઇનલી આપણે બધું ખેતરનું કામ બધું પૂરું થઈ ગયું છે ને સાતમ આઠમ પણ આવી ગઈ છે અને છોકરાઓને બધાને સાતમ આઠમની રજા પણ પડી ગઈ છે. તો બધા અત્યારે હવે ભાઈ ફ્રી થઈ ગયા છે. તો અત્યારે વંશભાઈને આપણે 4-5 દિવસની રજા છે, બરાબર ને વંશભાઈ? તો થોડો બીમાર પડી ગયો છે, ગેસ જેવું થઈ ગયું છે, તો દવા લેતા આવ્યા છીએ અને બધા અત્યારે બહાર જવાની તૈયારી કરે છે.
ઉલટી થઈ ગઈ મને.
ક્યાં જવાનું?
નાનાની ઘરે.
રજા પડી ગઈ છે, બધા ફ્રી થઈ ગયા છે. તો બધા હવે અત્યારે સાતમ આઠમ છે, તહેવાર છે, તો બધા કહે કે હવે જવું છે ત્યાં, બરાબર ને?
મેં તો કાલનું કીધું હતું.
તે તો કાલનું કીધું, પણ કાલ કોઈ ફ્રી નહોતું ને ભાઈ, ઘરે કામ જાજા હતા.
હવે આ બીજું દી છે, ત્રણ દી રહ્યા મારા.
તારા મમ્મી 3 દી રહ્યા, કાંઈ વાંધો નહીં, પણ 3 દી તો છે ને તારી પાસે.
હા, ત્રણ દી ને.
હા, ને હેતલ હવે આજે તૈયાર થાય છે, શું કરતી હોય કંઈ ખબર નહીં.
હવે કાંઈ નહીં, આ એક જો માથું ઓળવાનું બાકી છે.
હા, તો ફટાફટ કરો, પછી મોડું થઈ જશે
હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ.
એમ. સારું, વાંધો નહીં ભાઈ.
મમ્મી મૂકો ને.
તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો હો. તો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે બધા નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો. તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ આગળ, બરાબર.
હેલો ગાઈસ, અમે નીકળી ગયા છે નાનાની ઘરે. પપ્પા બાઈક ચલાવે છે, મમ્મી પાછળ બેઠે છે. અડધે એને પહોંચે છે. આ બહારનો વ્યૂ જો.
And I've been chillin', watching the ocean with you. Baby, up with a slow motion crew. And we up in our clouds when people change, but not us. And we just chillin', kicking it, kissed by the sun. Could be soaked to the skin in the mall soon. I know she got the good vibes when seasons change, but we're the same. Even if I lost all my money, the zero runs deep, honey. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. Even if my jokes aren't funny, my tongue tied up on it. And I don't need to speak a single word, 'cause you got me holding, holding. 'Cause you got me holding, holding.
'Cause you got me holding. And I'll be running, possessed by a lone, low voodoo. Fired up like a wolf on the full moon. And we're stuck in a la la land. The tides will turn without us. And I'll be killing time like I might be.
મેંદરડામાં ભાઈ જોરો શોરોથી વરસાદ ચાલુ થઈ ગયો છે.
મેંદરડા પૂગ્યા છે. મેંદરડા પૂગ્યા, વરસાદ આવી ગયો, અમને હાલવા ન દીધા આગળ.
હા, કેવો વરસાદ આવે
જોરદાર નોવા ન્યાય છે કેશોદમાં.
કેમ ખબર? અહીંયા મેંદરડામાં તો છે. હા બેટા,
હાલવાને પલળતા પલળતા જાય.
અરે પલળતા પલળતા નથી જવું, થોડીક વાર હાટું ઓલું થયું, વાં રોકાઈ ગયા ને એમાં,
વાહ જાવ.
હા, પૂગી ગયા હોય અત્યારે શાંતિથી.
નકર છે ને ઉગી ગયા હોત. વરસાદમાં સારો થઈ ગયો છે.
એટલે આપણે એટલા થઈ જાય તો વાંધો નથી.
હા, અહીંયા પાવાની ઉપાધિ ઓછી થઈ ગઈ એમ.
હા,
શું તારે ખાવું છે?
ખાવું.
પછી ઉલટી થાય, હજી દવા લીધી છે હજી તો
ના, હમણાં ઉલટી થઈ હતી બેટા, દવા લઈને આવ્યા ઘરે.
પપ્પા ઈ ઓલી પાછી ચકરી લે.
નેવા પડવા માંડ્યા છે.
તો અમારે ઓલી
તો ફાઇનલી અમે પૂગી ગયા છે મારા મમ્મીના ઘરે ને મમ્મીના ઘરે અમે પહોંચી ગયા હતા 12 વાગે. 12 વાગે જમી પછી થોડોક મોહનથાળ બનાવી નાખ્યો. મોહનથાળ થોડોક આછો થઈ ગયો છે. હવે એને મૂકી પંખે મૂકીને અમે આવતા રહ્યા છે નદીએ નાવા. ના બધા નાય છે જોરદાર નદીએ. આમ ના Hitendra ના અહીંયા નહીં વનુ, અમારે વનુભાઈને બહુ બીક લાગે છે નદીએ નાવાની હો. બી હું તણાઈ જાય, હું તણાઈ જાય એમ કરે છે વનુભાઈ.
હું ખેંચી જઈએ એવું
ના અહીંયા વનુભાઈ નાય છે, વનુભાઈને મજા આવે છે. થોડીક વાર તો બીક લાગી હતી, પણ હવે પછી બહુ મજા આવે છે. પેલા તો કે તણાઈ જાય તણાઈ જાય. વનસુ વનુ
આમ દાદા પપ્પા ચુટકી લગાવી લીધી.
જઈ લેતા પપ્પા. વનસુ ડૂબકી ડૂબકી લગાવો.
લગાવો લગાવો.
હાલો.
આમ પાછું અવાતું નથી આમાં.
હે ઓ
તો હવે ભાઈ હેતલ આવી છે નાવા માટે મેદાનમાં. હાલો હાલો ફટાફટ. હે જો આમાં બધા નાય છે અને નદી જોઈ લ્યો ભાઈ, એક નંબર નદી હે ભાઈ, મજા આવે. વ્યૂ જોઈ લ્યો નદીનો. નાવા આવવું હોય તો અહીંયા આવો હે ભાઈ, ફોન પડી જાય ને આપણો ક્યાંક. જોઈ જોઈ જોઈ. તું મને પાડી પાછી.
અપ્પા આમ જો પગ નીચે રાખ દે, કાંઈ નો થાય. આ બધા વિભા હે. હા થોડીક આમ જો પગ નીચે રાખ દે, કાંઈ નો થાય એમાં. આ તા મમ્મી ને બધા વિભા. બસ સીધો, હા સીધો.
પપ્પા અહીંયા દેખાડો.
ખાલી માથું નથી ગયો અંદર. જો જો આ તારો મમ્મી જો, ઠીક તારા મમ્મી પાસે કઈ ઠીક વહી જાય નહીં ક્યાંક.
એ તો અત્યારે નકર અમે આમાં કેટલી ઓલી રાખતા કે આમ કોણ અંદર રહે શકે દાદા ઘડી એમ.
તો હમણાં જોઈએ આપણે
અને ને વાથી ધુબાકાઈ મારતા અને અંદર કોણ કેટલા ઘડી રહી શકતા કેટલા ઘડી, પણ હવે એક તો પ્રેક્ટિસ નથી ને.
એમ. હવે ન થાય.
હવે હું હાલતો જાઉં છું, તમને પકડી ના.
મજા આવે નાવાની? જોયે જોયે, એટલે આને તો તરતાય આવડે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
No, I don't want no rest.
અહીંયા બધા નાય છે વંશના અને બહુ મજા આવે છે. અને Hitendra લગાવે છે ડૂબકી. ડૂબકીમાં કેટલી કેટલી સેકન્ડ અંદર રહી શકે એ આપણે જોઈએ આજે, કે કેટલી સેકન્ડ અંદર રહી શકે છે પાણીની અંદર.
આયા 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 મસ્ત ઊભા નાખી ડૂબકી મારી.
હાલો ડૂબકી લગાવજો, અહીં કેટલી સેકન્ડ અંદર રહ્યો છો જોવું છે. ઓય તમને કહું, ડૂબકી લગાવો જોઈએ, કેટલી સેકન્ડ અંદર રહ્યો જોવું છે.
હા, હું તો જાજી કરી રહી શકું, મને કઈ વાંધો નથી. તો પાછા આમાં તાણ એવો આવે ને એમ થાય કે
તો હાલો જોઈએ આપણે ચેલેન્જ છે. હાલો
તમારે બે વચ્ચે આવી જાઓ.
કોની વચ્ચે? હાલો
હાલો ભાઈ ચેલેન્જ હાલે.
હા, એટલે ત્યાં બેઠા બેઠા જ ગયા.
બેઠા બેઠા હાલો, વાંધો નહીં, હાલો બેઠા બેઠા
3, 2, 1, go!
હાલો હાલો.
એ એક જ મિનિટમાં.
હા હાલો, 2 મિનિટ, 1 મિનિટ, હું 2 મિનિટ દીધી. હાલો હાલો, 1 2 ને 3. હાલો. ઓહો, ક્યાં હતા ગઈ નથી ખબર પડતું. હાલો ભાઈ, જયેશભાઈ બહાર નીકળી ગયા. ઓ હાલો તમે, હાલો ભાઈ, Hitendra જીતી ગયા હે. અંદર ક્યાં છુપાઈ ગયા ની જ ન ખબર પડી.
કેટલું બધું પાણી,
એમ મને થતું હોય પપ્પા,
પગ નીચે રહેવા તો જોઈ ને, તણાઈ જવાય.
એમ મને થતું હોય.
આમાં નાતા નાતા આઈડિયા ઉતરે એમ નથી, કારણ કે નાવામાં તણાઈ જાય એમ છે. તણાઈ ગયા તો મોબાઈલ અંદર જવાની શક્યતા છે આમાં, એવું લાગે છે મને. કારણ કે મોબાઈલ ભાઈ હાથમાંથી છૂટી જાય એમ છે, કારણ કે પાણી એટલું જાજુ છે ને કે રેવાય એમ છે નહીં.
પાણી પીવાઈ ગયું કેટલું બધું.
હમણાં મોબાઈલ જાત આમાં એવું લાગે, કારણ કે બે હાથે આમાં પકડાય એમ નથી. જો બે હાથે પકડવા જાય તો મોબાઈલ પડી જાય એમ છે, એટલે એવું છે. અને નાવાની ફૂલ મજા આવે. આપણે 1 કલાક થઈ, 1 કલાક છે નાઈ થઈ. અને અહીંયા વંશભાઈને નવડાવીને પપ્પાને, વંશભાઈ એટલા બી છે ને કે છોડતા જ નથી એને પપ્પાને.
નહીં ડૂબવા દઉં.
ઓહો ઓહો, અને ખંભેલા
એ હવે મારી ડૂબકી.
એ. હા મિત્રો, ન્યા જોઈ લ્યા ભાઈને.
મોઢું બંધ રાખે. હા હા, હવે તો પગામાં કે હા જોઈએ. હા, એમને હુઈ જા, હુઈ જા. હા, હવે પગામાં મૂકે
મારું ચપ્પલ બે હું નાખી નાખી.
તો જે ઓનું પાણી નાખી.
આમ સીધો કરું.